હેલો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે શેર કરીશ મકાઈના શાકની રેસીપી. તો વરસાદની આ સિઝનમાં મકાઈમાંથી બનતી અલગ અલગ વસ્તુઓ ખાવાની ખૂબ જ મજા આવે છે અને ફટાફટ ઘરમાં જ રહેલી સામગ્રીમાંથી બની જતું આ મકાઈનું શાક સ્વાદમાં એકદમ જબરજસ્ત લાગે છે. બનાવવામાં કોઈ મહેનત કે ફ્રેશ ક્રીમની પણ જરૂર નથી પડતી, છતાં પણ સ્વાદમાં એકદમ સરસ ક્રીમી અને ટેસ્ટી લાગે છે. તો હું છું નિરાલી અને Nirali's Kitchenમાં તમારું સ્વાગત છે. તો ચાલો રેસીપી શરૂ કરીએ. તો મકાઈનું શાક બનાવવા માટે અત્યારે મેં બે કપ બાફેલા મકાઈના દાણા લીધા છે. એને મેં હળદર અને મીઠું ઉમેરીને બાફી લીધા છે. સાથે જ આપણે જોઈશે બે મોટી સાઇઝમાં કટ કરેલી ડુંગળી, આઠથી દસ લસણની કડી, એક ઇંચ જેટલો આદુનો ટુકડો, ચાર લીલા મરચાં અને ત્રણ ટામેટાં. ડુંગળી અને ટામેટાને આપણે અલગ અલગ ચોપરમાં ચોપ કરી લઈશું અને આદુ મરચાં લસણની પેસ્ટ કરી લઈશું. હવે શાક બનાવવા માટે ગેસ ઓન કરી એક કડાઈમાં ત્રણથી ચાર ટેબલ સ્પૂન જેટલું તેલ ઉમેરવાનું છે. તેલ ગરમ થાય એટલે એમાં એક તમાલપત્ર, એક તજનો ટુકડો, બે લીલી ઇલાયચી, બે લવિંગ અને હાફ ટીસ્પૂન જેટલું જીરું ઉમેરી દઈશું. મસાલાને સારી રીતે એકવાર સાંતળી લઈએ અને ત્યાર પછી આપણે એમાં ફાઇન ચોપ કરેલી ડુંગળી ઉમેરી દઈએ. ડુંગળીને આપણે ગેસની મીડિયમ ટુ હાઈ ફ્લેમ પર થોડીક વાર માટે સાંતળી લેવાની છે. ડુંગળી સંતળાઈને આછો બ્રાઉન કલર આવી જાય ત્યાં સુધી સાંતળી લેવાની. તમે જોઈ શકો છો ડુંગળી એકદમ સરસ સંતળાઈ ગઈ છે. ત્યારે હવે આપણે એમાં ઉમેરીશું આદુ મરચાં લસણની પેસ્ટ. આદુ લસણની કચાશ જતી રહે ત્યાં સુધી ગેસની મીડિયમ ફ્લેમ પર એકાદ મિનિટ માટે સાંતળી લઈશું. ડુંગળી પણ આપણી ત્યાં સુધીમાં સરસ સંતળાઈ જશે. તો બે જ મિનિટમાં બધી જ વસ્તુ એકદમ સરસ સંતળાઈ ગઈ છે. ત્યારે હવે મસાલામાં આપણે એમાં હાફ ટીસ્પૂન જેટલો હળદર પાવડર, એક ટેબલ સ્પૂન જેટલું ધાણા જીરું, એક ટેબલ સ્પૂન જેટલું લાલ કાશ્મીરી મરચું અને હાફ ટીસ્પૂન જેટલો શેકેલા જીરાનો પાવડર ઉમેરી લઈશું. અને હવે મસાલા બળે નહીં એના માટે વન ફોર્થ કપ કરતાં પણ ઓછું પાણી ઉમેરી મસાલા સંતળાઈ જાય અને સાઇડ્સ પરથી તેલ સેપરેટ થાય ત્યાં સુધી સાંતળી લઈશું. લગભગ એકાદ મિનિટ જેટલો સમય થયો અને તમે જોઈ શકો છો સાઇડ્સ પરથી તેલ સેપરેટ થયું છે. ત્યારે હવે આપણે એમાં ઉમેરવાના છે ચોપરમાં ચોપ કરેલા ટામેટાં. સાથે ટામેટાં જલ્દી સોફ્ટ થઈ જાય એના માટે સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈશું અને બધી જ વસ્તુને એકદમ સરસ મિક્સ કરી લઈશું. અને ટામેટાને ગેસની સ્લો ફ્લેમ પર ત્યાં સુધી સાંતળીશું કે જ્યાં સુધી એમાં રહેલું પાણી બળી ના જાય. કોઈપણ સબ્જીને ટેસ્ટી બનાવવા માટે ડુંગળી, ટામેટાં અને મસાલાને સાંતળવા ખૂબ જ જરૂરી છે. આ બધી વસ્તુ જો પરફેક્ટ સંતળાશે ને તો સબ્જી તમારી એકદમ ટેસ્ટી બનશે. જો સાંતળવામાં સહેજ પણ ઉતાવળ કરશો અને કચાશ રહી જશે તો સબ્જી સ્વાદમાં સારી નહીં બને. તો લો ફ્લેમ પર ટામેટાને સંતળાતા દસથી બાર મિનિટ જેટલો સમય લાગી જશે. ત્યાં સુધીમાં આપણે બીજી તૈયારી કરી લઈએ. તો બારથી તેર કાજુનો મેં અડધો કલાક પહેલાં ગરમ પાણીમાં પલાળી લીધા હતા. તો હવે આ પલાળેલા કાજુને બ્લેન્ડિંગ જારમાં ઉમેરી દઈશું અને જરૂરિયાત મુજબ પાણી ઉમેરી આ રીતની પેસ્ટ તૈયાર કરી લઈએ.
હવે આપણે ગેસ ઓન કરી એક પેનમાં એક ટેબલ સ્પૂન જેટલું બટર ઉમેરીશું અને બટરને મેલ્ટ થવા દઈશું. અને બટર જેવું જ મેલ્ટ થાય એટલે આપણે એમાં જે બે કપ બોઇલ કરેલા મકાઈના દાણા રાખ્યા છે એ ઉમેરી દઈશું. સાથે જ બે પિંચ જેટલું મીઠું પણ સ્પ્રિંકલ કરી દઈશું અને ફક્ત બે મિનિટ માટે એને આ રીતે થોડા ફ્રાય કરી લઈએ. અહીં બટરની જગ્યાએ તમે ઘી પણ લઈ શકો છો. આમ કરવાથી મકાઈના દાણા ખાવામાં એકદમ સરસ લાગે છે. તમે એને આમ પણ ખાઈ શકો છો. તો બે મિનિટમાં જ મકાઈના દાણા આપણા ફ્રાય થઈ ગયા. ગેસ બંધ કરી દઈશું અને હમણાં આપણે એને સાઈડ પર મૂકી દઈશું. બીજી બાજુ ટામેટાં પણ આપણા એકદમ સરસ સંતળાઈ ગયા છે અને સાઇડ્સ પરથી તેલ પણ સેપરેટ થયું છે. તો આ રીતે ટામેટાં એકદમ સરસ સંતળાઈ જાય ત્યાર પછી આપણે એમાં તૈયાર કરેલી કાજુની પેસ્ટ ઉમેરી દેવાની છે. અને જે ગ્રાઇન્ડિંગ જારમાં આપણે કાજુ ગ્રાઇન્ડ કર્યા એમાં વન ફોર્થ કપ જેટલું પાણી ઉમેરી ગ્રેવીમાં ઉમેરી દઈશું અને મિક્સ કરતાં કરતાં ગેસની સ્લો ફ્લેમ પર એકાદ મિનિટ માટે કાજુને પણ થવા દઈશું. એકાદ મિનિટ જેટલો સમય થઈ ગયો અને કાજુની પેસ્ટ સંતળાઈને આ રીતે તેલ સેપરેટ થયું છે. ત્યારે હવે આ સ્ટેજ પર આપણે એમાં એક કપ જેટલું ગરમ પાણી ઉમેરવાનું છે. અને તમે જોઈ શકો છો ગરમ પાણી ઉમેર્યું હોવાથી ઉકાળો પણ તરત જ આવી ગયો. ત્યારે હવે આપણે એમાં ફ્રાય કરેલા મકાઈના દાણા ઉમેરી દઈએ અને ગ્રેવી સાથે સરસ મિક્સ કરી લઈએ. આ ટાઈમે તમારે મીઠું ટેસ્ટ કરી લેવાનું, ઓછું લાગતું હોય તો થોડું ઉમેરી લેવાનું. બરાબર મિક્સ થઈ જાય એટલે ગેસની સ્લો ફ્લેમ પર પાંચથી છ મિનિટ માટે એને થવા દઈશું. વચ્ચે વચ્ચે ઢાંકણ ખોલીને એક બે વાર એને મિક્સ કરી લેવાનું. પાંચેક મિનિટ પછી ઢાંકણ ખોલી લઈએ અને તમે જોઈ શકો છો સબ્જી આપણી એકદમ સરસ ઉકળવા લાગી છે અને તેલ પણ ઉપર આવી ગયું છે. ત્યારે એકવાર આ રીતે મિક્સ કરી લઈશું અને ત્યાર પછી એમાં એક ટેબલ સ્પૂન જેટલી કસૂરી મેથી ઉમેરી દઈશું. સાથે જ હાફ ટેબલ સ્પૂન જેટલો ગરમ મસાલો અને એક ટેબલ સ્પૂન જેટલા ફાઇન ચોપ કરેલા લીલા ધાણા પણ ઉમેરી દઈશું અને બસ બધી જ વસ્તુને એકદમ સરસ મિક્સ કરી લઈએ. આ ટાઈમે જો તમને એવું લાગે કે ગ્રેવી વધારે થીક છે તો તમારે જેવી ગ્રેવી જોઈતી હોય એ પ્રમાણે ગરમ પાણી ઉમેરી દેવાનું અને કન્સિસ્ટન્સી સરખી કરી લેવાની. હવે આપણે એમાં જે તેજાના ઉમેર્યા હતા તમાલપત્ર, લવિંગ, તજ એ કાઢી લેવાના છે. એનું જે કામ હતું ફ્લેવર આપવાનું એ પૂરું થઈ ગયું અને બસ જોતાં જ ખાવાનું મન થઈ જાય એવી એકદમ ટેસ્ટી અને ગરમા ગરમ masala Corn sabji બનીને તૈયાર થઈ ગઈ, જેને તમે સિમ્પલ પૂરી, પરાઠા કે ફુલકા રોટી સાથે પણ એન્જોય કરી શકો છો. તો ફ્રેન્ડ્સ, આજની આ મસાલા કોર્ન સબ્જીની રેસીપી તમને કેવી લાગી એ મને કમેન્ટ દ્વારા ચોક્કસથી જણાવજો અને રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક અને શેર કરવાની સાથે સાથે ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો, જેથી તમને મારા નવા વિડીયોનું નોટિફિકેશન સૌથી પહેલાં મળી જાય. તો ફરી મળીશું એક આવી જ નવી અને ઉપયોગી રેસીપી સાથે. આવજો.